નમસ્કાર મિત્રો આજે હું તમને મનસુખભાઈ રાઠોડનું જોરદાર કોલ રેકોર્ડિંગ સંભળાવી જિલ્લાના આંગળીયા ગામની મનસુખભાઈ રાઠોડને કોલ કરીને જણાવ્યું કે તમે જે જોગીદાસ વાતો વાતો કરો છો તે મને બહુ ગમે છે અને અમે જોગીદાસ ખુમાણના વંશ છીએ અને એવું પણ કીધું કે અને કબરાવ ના સેવક છીએ આ રેકોર્ડિંગ સાંભળીને તમને બહુ મજા આવશે અને આવાને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો તમને

મારે બેબલે તમારા વિડિયા બહુ જ હોય મનસુખભાઈ મન કે મારે મન્સુખભાઈને કે દુ ને કે પપ્પા ફોન કર્યું પણ એજો ઉપાડતા નહીં મેજ બી એને કામ લઈને હા ભાવ ઓલો આખો દિવસ આ ફોનમાંથી હા તો હું તો બાળકો આ આવી રીતે હોય ને ઉપાડી લે ફોન તો પછી બાળકો રાજી હોય તો પછી એની હારે ઘડીક વાર વાત કરવી પડે હોય કે એનો નારાજ ન થાય એમ હા ના શું છે તમારું નામ હું કીધું મારું નામ અણજુભાઈ કુમાર અણજુભાઈ

Zogidas bapu, mary hat mi peti, si di mi, tena waras bapu. Mara mara, mara waras. Mary bedi se, peti bole, ada bapu. Haan. Yo api meni. Haan. Kuman krisna ben, krisna ben, an dubay, an dubay, man glu bapu, man glu bapu, dada bapu, dada bapu, konja bapu, konja bapu, zahita bapu, zahita bapu, bagwan bapu, bagwan bapu, lavat bapu, lavat bapu, ban bapu, ban bapu, ada bapu. Bhan bapu, Bhan bapu, Bhan bapu, Bhan bapu વાહ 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 મસ્ત છે ક્રિષ્ના બેન યાદ શક્તિ સારી છે હો યાદ શક્તિ સારી છે તમારી બેટા હું તો મેહસાણા માં ને હમણાં બીજ હતી ને ક્યારે હતા ને મેં ગીત ગાયું તું ક્યુ ગીત ગાયું તું લીલી ના ઘેર માં ઘેરી ગુજરાત માં જીણા મોર બોલે મારે મઢડા વાળી હોનલ માં ના ધામ હોનલ માં ધામ માં મઢડા રે ગામ માં જીણા મોર બોલે મારા બનુ માં ના ધામ માં બનુ કંચન માં માં જીણા મોર બોલે મારે હોનલ માં ના ધામ માં ઈવડો વાહ મસ્ત ગઈ એક કબરાઉ નું ગાયું તું કચ્છ માં કબરાઉ રોડા ગામ છે ઈ વા કૃષ્ણા બેન કચ્છમાં કબરામ રૂડા મોગલ માં રાજ બેઠા રે મોગલ માં વડી રેયા ઢોલ ના ગારાજો ને ગડગડે રેલો નિયા ઢોલ નગારા જો ને ગડે ગડે રીલો નિયા ગુગળ અગીના રે થાય ધૂપરાજ હોરાજ વડલે બેઠા રે મોગલ માં વડી રેલો એવા કુંડ માસી ફળ હોમાય રાજ ઓરાજ વડલે બેઠા રે મોગલ માં વડી રે વાહ મસ્ત ગાયો ક્રિસ્ટબેલ

મસ્ત અત્યારે તમે છે ને બેટા આ તમે ભાવિ છો આ નું ભાવિ તમે છો હવે અમારે તો બધા ઉતરતા કડા કહેવાય તમે જે ભણવામાં શિક્ષિત બનો સંગઠિત બનો થોડુંક આ દેશ માટે કંઈક કરો કેમ કે શક્તિ પ્રદર્શન કરવું એટલે સ્ત્રીનો મૂળ અધિકાર છે હા કેમ કે ઝાંસીની રાણી સ્ત્રી બનશે બાપુ હા એમ કે રાજીવજી નું હાલેડુ ગાવ

અરે બાલ એ ધણ ડુંગરા ડોલે ત્યારે જીજાબાઈ હાલડું ગાતી હતી અરે પેટ માં પોઢીને સાંભળ સાંભળેલી બાળ રામ લખમણ ની

സൂരജ ദാ നോ ഇധക്ട ഗ്യ സൂരജ ദാ ന ഓധ ഗാധകടാ ഗ്രാ നൂധാ ഗധകടാ ഗത്രാ നൂധ

જો ખાલી ઉપવાસ કરશો તો એનાથી કોઈ વસ્તુ પ્રાપ્ત થાય નહીં કૃષ્ણ હો અને તારા કૃષ્ણ બેન શું બનવાની ઈચ્છા છે મને તો બાપુ એમ જ કહે છે કે તારે લાલ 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 ગાડી ની લાઈટ માં કલેક્ટર બનવાનું છે વાહ વાહ તો પછી ભણવું પડશે ના ઈ વાત હાચી માર તો ગમે આવા જોઈ જવાનો હતો hostel માં પણ પછી છે ને પપ્પાએ એ કીધું કે મને નો ગમે તારી વગર ઈ કે હમ કિસ્સા બેન તમે કેટલી બેનો એક જ છું હા અને ભાઈ નથી ઠીક સારું કાઈ વાંધો નહિ હો અને ભણવામાં ધ્યાન દેજો અને આ બાજુ ગોંડલ બાજુ આવો તો અમારી મહેમાનગતિ કરજો હો અને કલેક્ટર અને કલેક્ટર થઇ જાવ તો પછી કદાચ મારી ઉમર થઈ જાય તો મને યાદ રાખજે નકર પછી ક્યાંક લાલ light વાળી સાહેબ બની જાય તો પછી મારું તો કોઈ ધ્યાન નહીં રાખે મેં મનસુખભાઈ વાત કરી હતી નહીં નહીં તમે આ બાજુ આવો એ બાજુ આવું તો આવીશ હોં બેન મારા ભાઈ ના લગન છે આવો તમે બધા હા આવશું હો સારું બીજા મારો number save કરી લેજો હું તમને મારા માતાજીના ને બધા video મોકલીશ ઓકે ભલે ઓ ક્રિષ્ના બેન ભણવા ધ્યાન દેજો અને તમારા મમ્મી પપ્પાને સાચવજો ને એવું બધું કરજો હો હા સારું સારું જય જય માતાજી માતા તારા પપ્પાને દેજે હા આપડા ક્રિષ્નાબેન સંવાદ કર્યો એક દીકરીએ એમાં તમારી ઈચ્છા હોય તો તમારો ને તમારી દીકરીનો ફોટો મોકલજો ને અને પાકો પાકો મોકલો મારા આપણે મારા ક્રિષ્ના બધા બહુ વિડીયા હોય હા અઢાર દસ દસ લાખ લોકો જોઈ લીધેલો છે આપડે યુ ટ્યુબ માં બોલો ને દસ વર્ષ ની દીકરી ને દસ પેઢી નું જ્ઞાન એટલે એ બધા બહુ વિડિયો બહુ વ્યુઝ આવી જાય એ બધું હા એ તો બાળક છે સ્માર્ટ બાળક છે પછી થોડુંક મગજ હોશિયાર વાળું બાળક છે એટલે એ પણ અત્યારે આવા જ બાળક ની જરૂર છે ને ભાઈ આ દેશ નું ભાવિ છે હા હા પણ બને ત્યાં હું થોડું ભણાવવામાં ધ્યાન દેવડાવજો જેથી કરી અત્યારે શું છે કે અત્યારે જે ઉપાસ ધર્મ ઈ બધી વસ્તુ છે ને એ અત્યારે પ્રતિક છે ના ના જરૂરી છે ને અત્યારે જે નું જ્ઞાન છે ને એટલે

બરાબર બરાબર ત્રણ આગ્રી આવે પછી રાજુ લાવે ઓકે ઓકે આગ્રણી આગ્રી છે ભાણ બાપુ કુમાર હા આંબડી છે જોગીદાસ બપુ કુમાર બરાબર જોગીદાસ બપુના નાના ભાણ બાપુ મોટા અમે બધા ભાણ બાપુ પરિવાર બરાબર બરાબર પણ સાહેબ જોગીદાસ તો જોગીદાસ જ હતા હા એ તો બધા જતી પૂરી છે હા એમાં છે ને કેમ કે જેની ખાનદાની તમને સમજી ગયા હમ સંસ્કાર હોય સાહેબ એમાં છે ને જેના જેને રાજા રજવાડું ને રાજધર્મ બહુ કઠણ છે એને હગા બાપના દીકરાઓને જેને સજાઓ આપી દીધી હા અત્યારે તો તમને કહું પક્ષ પાર્ટી હાટું થઈને માણસો ને વેડી નાખે છે રાજા હોય એટલું બધું કર્યું ને સાહેબ હા હા કેમકે બો રાજા રજવાડું એ કે અમારે સાહેબ આંબેડકરે જયારે બંધારણ અમલમાં લીધું ને ભાઈ ત્યારે ભાવનગર દરબાર પેલું રજવાડું ખાલી કર્યું હતું જો બધાને સમાનતા નો અધિકાર મળતો હોય તો પેલું ગોહિલવાડ હું ખાલી કરી જાવ

એટલે ના ના ખાનુ ભાઈ અત્યારે જે કાંઈ તમારી સમાધિ મને બહુ ચાહે છે કાઠી દરબારું ચાહે છે જાડેજા દરબારો તેમજ અઢારેય વર્ણ મને ચાહે છે ને એ અમારો ગૌરવ છે બસ બીજું તો ઠીક છે ને ઠીક કેમ કે આપણે મીઠપ વાળા માનવી તમારો ભાઈ અંકિત ભાઈ ને હા મારો દીકરો હા એનો મે હમણા પરિબાપુનો પ્રોગ્રામ હતો મજા આવી ગઈ હા એ પ્રોગ્રામ એ હું જોતો તો

કાગ એ બહુ બોલ્યા કાગ પણ હવે આ લોકો છે પણ આ લોકો જે જાતિવાદી હતા ને એને ધર્મ ના વાળા ધર્મગુરુ એ શું છે એમ જ કીધું જો કોઈ ખુશી ના આવે કવિ લોકો સજન માણસો હતા ને એને બધે છે ને મતભેદ કાપવાનું ઘણું કામ કર્યું પણ આ જાતિવાદી હતા ને એને છોડ્યું જ નહીં હું કર્યું હવે દાન દે તો મોટો બની ને દઈ દે ભાઈ બની દે ને તારે દાનવીર બનવાની જરૂર નથી

ઊંચા કુળ નો આદમી હોય તો એના હાથમાં કોઈ પણ જેનું કુળ ઊંચું હોવું છે વરા પ્રસંગ કરે ને તો એના કુળ જોઈને તમને કઉ દીકરી લેવામાં આવે ને કુળ જોઈને દીકરા ને દીકરી દેવામાં આવે કેમ કે આના ખાનદાન માં એવું એકો એવો એકો તો ખિસ્સા કાતરું પાક્યો નથી ને નગર આ એનો એનો સીલો પકડશે હા કેમ કે બેટો જો બાપ તણે જો શીલે ચાલે સાલે તો ઈ વહુ લાગે વેલડા એને શીલો બાપનો બેટો જો એના બાપ તણો હાલે તો એની એને લાગે વેલડા હા કેમ કે આ તો બધું એવું છે સાહેબ જેની માં એવી સંસ્કારી હોય કે જેને દીકરાને તમને કહો સંસ્કાર ના સિંચન પાન મોટો ઘી હોય ની આપને ટેકા દે એવો જ થાય ઈ ક્યાંક જાય તો પાંચમાળાનું સારું કરે હા કેમ કે ઈ તમને કહ્યું એનું ધાવણ જ ઉદળું હોય હમ હવે આ તો તમને કો પાણીપુરી ખાતી ખાતે ધવરાવ્યા હોય અહીંયા જોની હોકર પાણીએ થાય બાપા ન્યા જીવા દીધું નો જમવાનું હો એમ કે આ તો બધું સંસ્કાર ની વાતો છે સાહેબ જેના હારા માણસ હોય જેનું કોઠામાં માં અડોટી બાળક મોટું થયું હોય ને આ આપણને ટેકા દે એવું જ થાય છે પણ અત્યારે તો બધા શું છે કે માણસો નું જે કાઈ આ બધા દવા માથે છોકરા જડે એમાં ન્યા લાંબુ કઈ હોય નહીં પણ તોય હલાવવાનું ஆமா ஆமா மோட்டா மோகி திஜோக